સીતારામને જય શ્રી કૃષ્ણ પહેલાં તો બધાયની. તો બસ અટાણે જો 9:30 જેવું થયું ને આજે અમારે બનાવવાનું છે જ્યુસ. પાથની આજ પીવું તો જ્યુસ ચીકુનું. તો રૂપાના વનપક ચીકુ ખર્યા ને આ ઝાડવામાં તાત્કાલિક પાકીને ખરીએ ને એ ચીકુનો સ્વાદ જ અલગ હોય. તો બસ અટાણે આપણે જ્યુસ બનાવવાનું હોય, પાથની પીવું હતી. તો ખર્યા તો જો હાંજી જરાક એક શેકલા સાસ અડાડે ની ભેગા તા ખીરે જાય, એકદમ પાકે ગયા હોય ને તે. તો જો આ ચીકુનો સ્વાદ જ અલગ હોય, એટલે આપણે ભારીએ એ ચીકુ એટલા મીઠા ન હોય, ગળેશ ન પકડે ને આ એકદમ બહુ જ ગળેશ પકડે ને એકદમ મીઠા હોય ચીકુ ખાવામાં. ને બસ એક ગ્લાસ સવારમાં ઉઠે ને ચીકુના જ્યુસનો પીએ લઈએ ને એટલે બપોર સુધી ભૂખ ન લાગે. તો બસ એવું હે ને આપણે જો ચીકુનું જ્યુસ બનાવી દઈએ પાથ માટે. હા, ને પાથ પૂછે કે વનપક ચીકુ એટલે કામ? તો વનપક ચીકુ એટલે જો દારખીમાં એમને એમ ઝાડવામાં ઝાડવામાં પાકે ગયેલો હોય ને એને વનપક કહેવાય. તો બસ મસ્તીના એ ચીકુનો સ્વાદ જ અલગ હોય. ગમે ફ્રૂટ ઝાડવામાં ઝાડવામાં પાક્યું હોય ને એટલે એનો સ્વાદ અલગ જ હોય. ને આપણે ભારીએ એ તો હાવ મોરા પડે છે ચીકુ જો. તો બસ આપણે સુધારેલી ચીકુ ને ચોટાણે પવન ને એવું ઉપડ્યો. તો હાલો આપણે જ્યુસ બનાવવા માટે સરસ મજાનું મિક્સર લઈ લીધું ને થોડી સાકર નાખીએ. ગળ્યા તો એકદમ હે, દૂધ નાખીએ ને તે થોડુંક જરાક મોરો ન પડે એ થોડી સાકર લઈ લઈએ. થોડોક બરફ, આપણને બરફ તો નહીં હોય ને બસ ફ્રીજમાં નહીં મૂકી.
ખબર નહીં જરૂર તો અરે.
દે દે દે. તો બસ થોડું દૂધ નાખી દઈએ. ઢાંકણું વાપરીએ.
હમ.
તો બસ આપણે જ્યુસરીથી ભેળવી નાખીએ બસ.
જ્યુસ બને ગો, ગ્લાસમાં નાખી દઈએ.
તો હાલો, જો સરસ મજાનું આપણું જ્યુસ બને ગયું, તો ગારે લઈએ ગળણીમાં. કોઈ સિક્કું પડી રહ્યું ને તો હાકરનું ગાંગરો તો થઈ જાય. તો જો સરસ મજાનું જ્યુસ બને ગયું ને પાર્થને આગળ પી લઈએ. ને બસ મને તો ઓછું ભાવે, પાર્થને ભાવે. એકદમ ગુલાબી થયું, ઘરનું શીખવું ને. લે. હાલો, તો જો અટાણે બપોરના 2 થયા ને બસ જો અટાણે વરસાદી વાતાવરણ થઈ ગયું, વરસાદની આગાહી હતી. આખો એકદમ તડકો ને મુર ને એકદમ ઠંડો ઠંડો રૂપારો પવન હે, મસ્તીનો એકદમ જોરદારનો. એ થાય કે મુર્યો હવે તડકો જ ને ને લૂ નાખો યા તડકો ને ગો. હમણાં તા બે દી થયા ને તા એટલો મસ્તીનો ઘાર વાહતી નીંદર આવે જાય એવો ઠંડો ઠંડો પવન આવે. તે ઝાડવા હેઠ મા દીકરો બેઠા ને પાર્થ જરાક વાર જોવે મોબાઈલ ને મા દીકરે બપોરા કરી લીધા ને બસ અટાણે કેટલા બપોરના 2 થયા ને બસ ઝાડવાની સાંયે ખાટલો નાખીને બેઠા મા દીકરો. આ હુવાની મજા આવે એવી અસલ ઠંડો ઠંડો પવન આવે ને અટાણે તો જો લૂ કે તડકો મુઈ છે જ નહીં. આજ બે દી થયા ને તો હાવ ઢાકલું થઈ ગયું એકદમ. વરસાદની આગાહી હે ને તે હાવ ઢાકલા જેવું થઈ ગયું ને મોર્યો તડકો તો દેખાતો નથી જ. હવારનો તો ઘડીક વાર હતો બહુ 10-11 વાગે, પછી ઢાકલા જેવું થઈ ગયું ને સરસ મજાનો ઠંડો ઠંડો પવન હે ને મુઈ ગરમી તડકો હે ને ત્યાં જો સરસ મજાનો સાંયે મા દીકરો ખાટલો રાખીને હુતા ને બપોરા કરીને પાછી નાહ્યો ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું. તો બસ બપોરા કરી લીધા ને પછી લંબાઈ ઘડીક વાર ને હું મણી નીંદર તો નથી આવતી, પણ એટલો રૂપારો ઠંડો ઠંડો પવન આવે છે, નીંદર ન આવતી તો હવે એવું હે ને ભરત ને જ ગયા.
સાટા આવે જો.
સાટા આવે ભરત કે સાટા આવે કોક કોક, વરસાદ ને આગાહી હતી, કદાચ થોડો ઘણો આવી હે મેં કઈ નીકી નહીં રહ્યાણું. ને ભરત ને ગા રાજકોટ આજે મામાને બતાવવા, મામાને જરાક ઓલી ફેરે સક્સેસ ન થયો, હાથમાં રિંગ બેહાડી હતી ને ડાયાલિસિસ કરાવવાને કરાવે ને તે હાથમાં રિંગ બેહાડી હતી, સક્સેસ ન થયો, પાછા વરે ધક્કો થયો. તો બસ આજે ગયા ને કારક આવે ને કાર ને તો એ આપણે પછી આગળ આગળ જોઈએ. ને બસ ઢોરનું જો આગળ કરે ને પરવારીને તમે ઘડીક લંબાવીએ. એટલો મસ્તીનો ઠંડો ઠંડો સાયો હોય ને પાછો ઘાર જેવું હોય એકદમ, તે તડકો ને મજા આવે અહીંયા બેસવાની ઠંડે ઠંડે પવનની. તો જો પાથે સરસ મજાનું નાહી ધોઈ નાખ્યો ને જો મોબાઈલ જોવે ને હું તો એ બે દીથી એને જાય જગ્યા ગોતેલથી સરસ મજાની આમ કેવી જાંબુડીને સાઈએ ઉપર એટલે આમ ખાલું હોય ને ત્યાં બેહવાની હુવાની મજા આવે, હુવા બેહવાની મજા આવે. એમ તો બસ જ્યાં અહીંયા બેઠા મા દીકરો ને સરસ મજાનું જો ટ્રેક્ટર એ પાછી જ ક્લીન કરી નાખ્યું, ધોવે ને વિસરે ને હમણાં બરેડમાં હાલતું નથી.
મસ્તીને ધોવે નાખ્યું ટ્રેક્ટર ને ભીહું જો બેઠી અટાણે સરસ મજાની ખાઈ ધરાઈને ઓગાર ને મસકી વારે ને પછી એવો પવન હે ને મજાનો, તે ઓગાર વારે ને હોતી જો. અટાણે એક ફેરા નિરેણ કરી નાખી, બે ત્રણ ફેર અટાણે થયું, નિરેણ કરી નાખી. જો અટાણે બધી સરસ મજાની ઓગાની સળી બધી ભીહું. ભીહની વા બાંધીને પાડીએ વા બાંધીએ ને તો બસ એવું હાલે ને. આપણી ઘડીક લંબાવીએ, મા દીકરો બે એકલા હે જ. પાર્થને જવું તું ડાંગરવડ, પણ આજે ભરતને ઘેર નહોતા ને એટલે મેળ ન આવ્યો જવાનું ડાંગરવડ. એટલે બસ એક દિવસ જઈએ ડાંગરવડ. કઈ પાર્થ, જાઉં મામાને ઘેર? હે? પાર્થ તો તૈયાર છે. પાર્થને તો એટલો હરખ થાય ને મામાને ઘેર જવાનો, રોકાવાનો, પણ બિચારાને વેકેશન થોડાક દિન હોય એટલે પછી આ રોકાય કે પછી ના જાય. એટલે હું કા કે ના ના, થોડાક દી વેકેશન હે, થોડાક દિન તારો ને મામાના પછી લાંબુ બહુ વેકેશન હે 12મા પછી તાર વર જઈ જઈને રોકાય જાય. એક બે દિવસ રોકાય, એક જઈએ તો એ વાહો નહીં મૂકે. એટલે આખી રામનો જો ફોન હાલતો તો ચાલુ જ હતો દક્ષાનો મહિમાનો ત્રણેયનો કે આવવા દે, 6-7 દી રોકાવા આવવા દે, 6-7 દી રોકાવાનું એ નહીં મેળ આવે, કારણ કે અહીં પ્રકાર આવતો હોય એટલે અહીં રોકાવું તો જોઈએ ને.
ઓલી બાજુ. ઓલી બાજુ.
તો બસ હમણાં વેકેશન હતી, મજા કરી લઈએ પાર્થભાઈ. ને બસ એક દિવસ જઈ હું બાપાને ઘેર ઘુમરો મારી. હમણાં કીધું મેં ગાને તે મણીયો હાંગરો થાય થોડોક જવાનો ને પાર્થને તો બહુ હાંગરો થાય, મારાથી વધી જાય પાર્થનો હાંગરો કે મામાને ઘેર જાવું, બે દી તો રોકાવું. પણ તો એવું કે એક બે દી રોકાઈ આવી જાય છે, પણ 6-7 દી તો ન મેળ આવે. તો બસ એવું હે ને અટાણે ધીરે ધીરે તડકો નીકળ્યો અટાણે. ઢાકલા જેવું અટાણ સુધી થાક્યું તો હાવ. ને અટાણે જરાક એક થઈ ગઈ, તડકો નીકળ્યો. અને સેકલાનો કલરવ એવો મસ્તીનો ઝાડવામાં જો અટાણે બેઠા ને પાણીનું પરબ બાંધ્યું ને તેમાં પાણી પીએ ને ઉપર મેં વરે જવારીના ડુંડા થોડાક પાકે ગયેલું હતા ને તે ઉપર બાંધ્યા હતી, એવું કે સૈણીએ ને નાના પાણી પીએ, કઈ આઘું જવું ન પડે. તે જો આવો કંઈક આઈડિયો માર્યો કે આ પાણીનું પરબ રાખ્યું ને પાણી પીતા પીતા બરફરા બિસારા સૈણે એવું કે સેકલા જવારીના ડુંડા હતા ને પાકે ગલ ત્યાં રાખી દીધા. ને જો વિહારા ઝાડવામાં તો હોય જ છે કે ઝીણી મોટી મસ્તીની કલરવ કરે ને અટાણે બપોરે તો એટલો મસ્ત મધુર અવાજ હોય ને કે હવારી હોય, હાંજી હોય, ત્રણ ટાણા તો એટલો મસ્ત કલરવ કરે ને હોય અહીંયા. આનંદ કરે છે ઝાડવામાં. ને અહીંયા બેહે ને એટલે જાંબુડા હમણાં ખાતા હે ને તે સરે એટલે ખુરશી ઉપર રાખીએ ને એટલે તો પૂરું જ કરી દઈએ.
ગમે વાહન રાખ્યા, ગાડી આ રાખી હતી, પાર્કિંગ કરી હતી, તો એને હાવ માથે સરક્યા સરકતી હાવ જાંબલી જાંબલી કરી નાખ્યું બધી. તે કવર ઢાંકીએ તાર થાય. તો બસ એવું થાય ને બસ ઘડીક વાર લંબાવી જાય. સીકુ મલક બધા પાક્યા હતા ને હવે જ્યુસ જ બનાવ્યું હતું મારા દીકરે. ને બપોરામાં રોટલી શાક ને એવું પાત કે મારે રોટલી વઘારીને ખાવી હતી, એને રોટલી વઘારી દીધી. ને બસ સીકુન જ્યુસ બનાવ્યું હતું. તે જાય એટલે બધા ભેગા બહુ પાકે ગયા ને એટલે જરાક એક એડા ભેગા એટલે ફાટી જાય એકદમ. ઓલા હે હા પાકે ગયા બહુ એકદમ પાકે ગયા શીકુ. ને જો આ હા ગઈ છે શીકુ ખાધેલું તો પણ આ શેકલે ખાધા. હા મિલ્યા ને સવારના શેકલે ખાધા એમાંથી પણ. તો આપણે ઠાવકા ઠાવકા હે ને વીણીને ફ્રીજમાં મૂકી દઉં. પાછું વરે જ્યુસ બુસ પાતની પીવું હોય તો બનાવી દઉં. અને પાછું પાતની જ્યુસ પીવું હોય ને તો હું ઘડી ખમણ બપોર બપોર પછી બનાવી દઉં. તો અટાણે આપણે ભેગા કરીને મૂકી દઈએ ફ્રીજમાં, તે સરસ મજાની બની ભરીએ, નકર બગડી જાય પછી બારોબાર પણ. બહુ પાકી ગઈ ને એકદમ હાવ સડાવ થઈને હેઠા ખીર્યા હોય એટલે પછી બગડી જાય બારોબાર રાખીએ એટલે. હાલો આપણે રૂપાના સરસ મજાનું ફ્રીજમાં મૂકી દઈએ ને બસ ધીરે ધીરે ઠાકોરો તડકો આવવા માંડ્યો. ને જો ગઈ એવા મસ્તીના જોતા હિંગુમાં હે હાવ કે ઘુર.